જુઓ, જ્યારે પણ બજેટની વાત આવે ને, એટલે આપણી આંખ સામે તો લાખો કરોડોના આંકડા જ ફરવા માંડે. પણ ક્યારે એવું વિચાર્યું છે કે આટલા બધા પૈસા, આ બધા આંકડા છેક એક સામાન્ય લુહાર કે શિલ્પકારના જીવનમાં શું ફરક પાડતા હશે? તો ચાલો, આજે આ જ આખી સફરને સમજીએ. કેવી રીતે સરકારના ખાતામાંથી પૈસા નીકળીને છેક કારીગરના ઘર સુધી પહોંચે છે અને એની અસર એને માપવામાં કેવી રીતે આવે છે?
અને આ સવાલ ખરેખર બહુ મોટો છે. વિચારો, સરકાર દર વર્ષે અલગ અલગ યોજનાઓ પાછળ હજારો કરોડ રૂપિયા ખર્ચે છે. પણ શું ખાલી પૈસા ખર્ચી નાખવાથી કામ પૂરું થઈ ગયું કહેવાય? એ પૈસાથી ખરેખર કોઈનું જીવન સુધર્યું કે નહીં? આ જાણવા માટે કોઈ સિસ્ટમ છે ખરી? આ જે મૂળભૂત સવાલ છે જેનો જવાબ આજે આપણે શોધવાના છીએ.
તો આનો જવાબ છે આઉટકમ બજેટ. આને છે ને એકદમ સરળ ભાષામાં સમજીએ તો આ સરકારના ખર્ચનું એક રિપોર્ટ કાર્ડ છે. આ સિસ્ટમ એ નથી જોતી કે કેટલા પૈસા ખર્ચાયા. ના, એ જુએ છે કે એ પૈસાથી વાસ્તવમાં શું પરિણામ આવ્યું, શું હાંસિલ થયું. મતલબ કે વાત અહીંયા ફક્ત ખર્ચની નથી, વાત છે પરિણામની, રિઝલ્ટની.
સારું, તો આ આખી વાતને બરાબર સમજવા માટે આપણે આ મુદ્દાઓ પર આગળ વધીશું. પહેલા પરિણામો માટેનું બજેટ શું છે એ જોઈશું. પછી ખર્ચ અને પરિણામો વચ્ચેનો તફાવત સમજીશું. એ પછી એક કેસ સ્ટડી લેશું, પીએમ વિશ્વકર્મા યોજનાનો, અને છેલ્લે કોઈ પણ યોજનાની સાચી અસર કેવી રીતે માપવામાં આવે છે એના પર વાત કરીશું.
જુઓ, સરકારી કામકાજમાં છે ને હવે એક મોટો ફેરફાર આવ્યો છે. હવે ધ્યાન ફક્ત યોજનાઓ માટે પૈસા ફાળવી દેવા પર નથી, બલકે એ વાત પાક્કી કરવા પર છે કે પૈસાથી નક્કર પરિણામો મળે અને હા, એની જવાબદારી પણ નક્કી થાય. આને કહી શકાય કે વધુ પારદર્શક અને હેતુપૂર્ણ શાસન તરફનું એક બહુ જ મહત્વનું પગલું છે.
ઓકે, તો ચાલો હવે એ પદ્ધતિને જ સમજીએ જે આ આઉટકમ બજેટનો પાયો છે. આખી વાત છે ને ત્રણ એકદમ સરળ પણ બહુ જ મહત્વના સ્ટેપ્સમાં વહેંચાયેલી છે, જે આપણને ખર્ચથી સીધા પરિણામ સુધી લઈ જશે.
હવે આ ત્રણ શબ્દોને બરાબર સમજવા પડશે. પહેલું છે આઉટલે, એટલે કે સીધો સાદો ખર્ચ. સરકારે કોઈ યોજના માટે કેટલા પૈસા મંજૂર કર્યા, બસ એટલું. પછી આવે છે આઉટપુટ, એટલે કે ઉત્પાદન. મતલબ કે એ પૈસાથી સીધા કયા કામો થયા જેને આપણે ગણી શકીએ, જેમ કે કેટલા લોકોને ટ્રેનિંગ મળી, બરાબર? અને ત્રીજું અને સૌથી અગત્યનું છે આઉટકમ, એટલે કે પરિણામ. એ બધા કામોથી લોકોના જીવનમાં ખરેખર શું ફરક પડ્યો? એમની આવક વધી? શું એમનું જીવન ધોરણ સુધર્યું? આજ આ છે અસલી માપદંડ.
ચલો, આ બધી થિયરીની વાતો તો થઈ ગઈ. હવે આને વ્યવહારમાં સમજવા માટે એકદમ લેટેસ્ટ અને રિયલ ઉદાહરણ લઈએ, પીએમ વિશ્વકર્મા યોજનાનું. આનાથી છે ને આખી પ્રોસેસ એકદમ ક્રિસ્ટલ ક્લિયર થઈ જશે.
તો આ યોજના સીધી એવા આપણા પરંપરાગત કારીગરો માટે છે જેમને આપણે વિશ્વકર્મા કહીએ છીએ. આ એ લોકો છે જે પેઢીઓથી પોતાના હાથના જાદુથી અદ્ભુત વસ્તુઓ બનાવતા આવ્યા છે અને આ યોજનાનો હેતુ બસ એ જ છે કે તેમને આધુનિક સાધનો મળે, સારી ટ્રેનિંગ મળે અને પોતાનો માલ વેચવા માટે એક બજાર મળે, જેથી તેઓ સશક્ત બને. તો સવાલ એ છે કે આ યોજનાથી કોને અને કેવી રીતે ફાયદો થાય? ચાલો, એની ડિટેલ્સમાં જઈએ. આ યોજનામાં છે ને કુલ અઢાર પરંપરાગત વ્યવસાયોનો સમાવેશ થાય છે. આ લિસ્ટ જુઓ જરા: સુથાર, હોડી બનાવનાર, લુહાર, કુંભાર, શિલ્પકાર. આ ખાલી પ્રોફેશન્સ નથી, આ તો આપણો જીવતો જાગતો વારસો છે. આ એ જ લોકો છે જે આપણી કળા અને સંસ્કૃતિને પેઢી દર પેઢી સાચવી રહ્યા છે. હવે જુઓ, આ યોજનામાં જ્યારે કોઈ કારીગર ટ્રેનિંગ લેવા જાય તો સ્વાભાવિક છે કે એ દિવસની એની કમાણી તો ગઈ. બસ આ જ નુકસાન ના થાય એ માટે સરકાર દરરોજ પાંચસો રૂપિયાનું સ્ટાઇપેન્ડ આપે છે. રકમ ભલે નાની લાગે, પણ આ મદદ બહુ જ મહત્વની છે. ઓકે, ટ્રેનિંગ પૂરી થઈ ગઈ, એ પછી શું? તો દરેક કારીગરને પોતાના કામ માટે નવા આધુનિક ઓજારો ખરીદવા માટે પંદર હજાર રૂપિયાની સીધી ગ્રાન્ટ આપવામાં આવે છે. હવે આનાથી શું થાય? એમના કામની ક્વોલિટી અને સ્પીડ બંને સુધરે. અને હવે આવે છે સૌથી મોટો ફાયદો. કોઈપણ કારીગરને પોતાનો ધંધો શરૂ કરવો હોય કે પછી એને મોટો કરવો હોય, એના માટે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન મળે છે અને એ પણ કોઈપણ ગેરંટી વગર અને એકદમ મામૂલી વ્યાજ દરે. આ વસ્તુ ખરેખર એમના માટે આત્મનિર્ભર બનવાના બધા દરવાજા ખોલી નાખે છે. ઓકે, તો હવે પાછા આપણા બજેટવાળા મુદ્દા પર આવીએ અને જોઈએ કે આ યોજના માટેનો જે ખર્ચ છે, પેલો આઉટલે, એ કાગળ પરથી હકીકતમાં કેવી રીતે અમલમાં મુકાય છે. હવે સ્ક્રીન પર જે દેખાય છે ને, એ બહુ જ રસપ્રદ છે. આ કોઈ ન્યૂઝ રિપોર્ટ કે જાહેરાત નથી, આ એક ઓફિશિયલ ગવર્મેન્ટ ડોક્યુમેન્ટ છે. આમાં સ્પષ્ટ લખ્યું છે કે ડીસીએમએસએમઈ વિભાગે પીએમ વિશ્વકર્માના કારીગરો માટે દેશભરમાં મેળા યોજવા માટે ચૌદ પોઈન્ટ પંચોતેર કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. બસ, આ જ છે આપણો આઉટલે, એટલે કે સરકારે નક્કી કરેલો ખર્ચ. હવે એ સરકારી કાગળને જો સાદી ભાષામાં સમજીએ તો આ પૈસાનો ઉપયોગ કારીગરોને માર્કેટ આપવા માટે થશે. એમણે જે પણ વસ્તુઓ બનાવી છે એને પ્રદર્શિત કરવા અને વેચવા માટે મોટા મોટા મેળાનું આયોજન થશે અને એના માટે પણ બજેટ નક્કી છે. મેટ્રો શહેરોમાં દરેક મેળા માટે સાડા બાર લાખ અને બીજા શહેરો માટે દસ લાખ રૂપિયા. અને આ જુઓ, આ બતાવે છે કે પ્લાનિંગ કેટલું ડિટેલ્ડ છે. આ ખાલી એક મોટી રકમ ફાળવી દીધી એવું નથી, એને દેશના જુદા જુદા રાજ્યોમાં કુલ એકસો મેળા માટે એકદમ વ્યવસ્થિત રીતે વહેંચવામાં આવી છે. આના પરથી ખબર પડે છે કે યોજનાનો અમલ છેક ગ્રાઉન્ડ લેવલ પર કેવી રીતે થઈ રહ્યો છે.
સરસ. તો અત્યાર સુધી આપણે આઉટલે એટલે કે ખર્ચ અને એના પ્લાનિંગની વાત કરી. હવે આ બધી કડીઓને જોડીને આપણે આવીએ છીએ સૌથી છેલ્લા અને સૌથી મહત્વના સવાલ પર. આ બધું કરવાથી સાચી અસર શું થઈ? પરિણામ શું આવ્યું? તો હવે અહીંયા જ આખી વાતનો સાર છે. જુઓ, એકસો છેતાલીસ મેળાનું આયોજન કરવું, ટૂલકિટ આપવી, ટ્રેનિંગ આપવી, આ બધું થયું આઉટપુટ. આ એ વસ્તુઓ છે જેને આપણે ગણી શકીએ, બરાબર? પણ સાચું આઉટકમ એટલે કે અસલી પરિણામ તો એ છે કે શું આ બધાથી એ કારીગરો ખરેખર આર્થિક રીતે પગભર બન્યા? શું આપણી જે પરંપરાગત કળાઓ છે એને નવું જીવન મળ્યું? શું એ કારીગરો આત્મનિર્ભર બન્યા? યોજનાની સાચી સફળતા આ સવાલોના જવાબમાં છુપાયેલી છે.
અને આઉટકમ બજેટના ઓફિશિયલ ડોક્યુમેન્ટનું આ એક વાક્ય જ આખી વિચારધારા સમજાવી દે છે. એમનો હેતુ ખાલી પૈસા ખર્ચવાનો નથી, પણ એ પાક્કું કરવાનું છે કે ખર્ચાયેલો દરેક રૂપિયો એક વાસ્તવિક અને હકારાત્મક બદલાવ લાવે. અને છેલ્લે આ બધી વાત આપણને એક બહુ ઊંડા વિચાર પર લાવીને ઊભી રાખે છે. આઉટકમ બજેટ ભલે પ્રગતિને આંકડામાં માપવાનો એક સારો પ્રયત્ન હોય, પણ જે કળા પેઢીઓથી વારસામાં મળી છે, જે હુન્નર હાથમાં વસેલો છે, એનું સાચું મૂલ્ય શું? ખરેખર કોઈ બેલેન્સ શીટ પર માપી શકાય ખરું? આ એક એવો સવાલ છે જેનો જવાબ કદાચ આંકડાઓમાં નથી.